જય માતાજી. સૌથી ટૂંકી અને નાની વાત, ભાષણની નહીં, રિઝલ્ટની જરૂર છે. એટલે બધા ભાષણ, શિખામણો, આમ ન કરતા ઓમ ન કરતા બધું બંધ કરો અને રિઝલ્ટ લાવો. રિઝલ્ટ. સિંહો અને સિંહણો મેદાનમાં પડ્યા છો તો રિઝલ્ટ લાવો ને. આમાં અમે લોકો જે ઘરમાં બેઠા છીએ, જે બહાર નથી નીકળ્યા, એ તો એવું ટાપીને અમે બેઠા હતા કે તમે લોકો રાજકોટમાં આટલું મોટું સંમેલન કર્યું છે તો તમે એનું કંઈક પરિણામ દેખાડશો, રિઝલ્ટ દેખાડશો. પણ ખાલી ભાષણ થયું, મેદની ભેગી થઈ, સિંહો ભેગા થયા, સિંહણો ભેગા થયા, સંકલન સમિતિઓ ભેગી થઈ, પ્રચારો થયા, પણ રિઝલ્ટ તો 0 0 ને 0 જ આવ્યું. તો મારા ભાઈઓ, મારી બહેનો, કંઈક રિઝલ્ટ લાવો તો જે ઘરે બેઠા છે ને એ પોતાને સુરક્ષિત સમજે. બાકી તો હવે એક નક્કી થઈ ગયું છે કે પહેલાં એમ હતું કે દરબારના દીકરીઓ બહેનો સુરક્ષિત જ છે, આવા સિંહ જેવા ભાઈઓ છે એટલે. પણ હવે કોઈ સ્ત્રીઓ, કોઈ બહેનો, કોઈ દીકરીઓ સુરક્ષિત નથી. કેમ કે સિંહો જ્યારે હાથમાં હાથ રાખીને બેસી ગયા છે ઠંડા બરફ જેવા થઈને, તો આ સિંહણો સુરક્ષિત કેવી રીતના હોય? અને સિંહણો અવાજ ઉપાડે છે એને કોઈ જવાબ નથી દેતું. એટલે રિઝલ્ટ લાવો તો જ સારું છે. આ ભાષણ, તારીખો દેવાનું બંધ કરો અને રિઝલ્ટ લાવો. જય માતાજી. જય માતાજી. હું ધર્મજ્ઞ બસોઢા, અંજાર, કચ્છ. કેટલી બધી સંમેલનો થયા, કેટલી બધી રેલી નીકળી, રેલા નીકળ્યા, પણ રૂપાલાનું કોઈ કાંઈ કરી શક્યું? સિંહ જોવા હોય તો અહીંયા આવી જાઓ, અહીંયા સાથે સિંહ મળ્યા છે, 2 લાખ, 2.5 લાખ, 2 કરોડ, 2.5 કરોડ, ગમે તેટલા સમૂહમાં થયા ભેગા, પણ કોઈ પણ રૂપાલાની જે આપણી માંગ હતી કે એની ટિકિટ રદ થવી જોઈએ, ન કરી શક્યા ને. એકતા થઈ એ બેસ્ટ. બાકી તો જે થવાનું છે એ જ થવાનું છે. ગમે તેટલા ધમપછાડા કર્યા, ગમે તેટલા રેલી કાઢ્યું, પણ એ લોકો ટસથી મસ નથી થયા. આનું ટૂંકું અને સમજી જાવ તો એટલું જ છે કે કોઈને ક્ષત્રિયોની જરૂર નથી. આપણે વાણી વિલાસ નથી કરતા, એ લોકો વાણી વિલાસ કરે છે. એમણે આપણું અપમાન કર્યું, છતાં આપણે તો ત્યાં ને ત્યાં જ છીએ. રાડો પાડતા નથી, શાંતિથી કરીએ છીએ, અંદરના અંદર વાતકોત કરીએ છીએ, પણ સાથે મળો તો કાયમ મળો ને. આવી સભાઓ, જોહર, શું અસર થઈ એ લોકો ઉપર? કશું જ નહીં. એક આપણી ગુજરાતીમાં કહેવત છે, કાકા મરી જાય પછી ખીચડી શું કામની? તો રૂપાલા જ્યારે ફોર્મ ભરી લેશે, એની ટિકિટ મળી જશે, એનું પ્રચાર ચાલુ થઈ ગયું છે, પછી આ બધા ધમપછાડા શું કામના?
હવે આજ તો લાસ્ટ ડે છે, હવે શું કરી શકશો? હું તો પહેલેથી જાણતી હતી કે કશું નથી થવાનું. મને આ બધી વાતમાં કોઈ રસ નથી, પણ મેં તો એટલે જ સવાલ કર્યો છે કે આટલું બધું કરવા છતાં આપણું શું? અમે પેલું કરશું, પેલું કરશું, ઓલું કરશું, આમ કરશું, કાંઈ જ થયું? ગમે તેટલું સંમેલન કર્યા, જોહરની જાહેરાત કરી, ભૂખ્યા રહ્યા, ઉપવાસ ઉપર ઉતર્યા, રોડ બંધી કરાવી, ઓહો શું ના કર્યું, છતાં રૂપાલાને એક ટકો માત્ર ફરક નથી પડ્યો. આપણે એકત્રિત થયા, એક થયા, આપણા દરબારોમાં હજી પણ એકતા છે એવું પ્રદર્શન 100% થયું, પણ ખાલી દેખાડો છે, બાકી કશું થાય નહીં અને થયું પણ નથી. જો આપણે કંઈ કરવું હોય ને તો એનો દેખાડો ન કરાય, કરી બતાવાય. અને આપણે કરી બતાવવાનો ટાઈમ હતો, દેખાડા કરવાનો નહીં. આપણે કશું ના કરી શક્યા, ખાલી વાતો કર્યા, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, તારીખો લીધા રાખો છો. બાકી તો ઇન્સ્ટન્ટ હોવું જોઈએ, ફેસલા તો ઇન્સ્ટન્ટ થવા જોઈએ. હું તો ઘણી નાની પડું, આ સંમેલન ને સંકલન ને ફલાણા આપણા બસની વાત નથી, પણ મને જો સ્ટેજ ઉપર એક મોકો મળ્યો હોત ને તો હું એટલું તો કહેત જ કે તારીખ પે તારીખ મત દો, ઇન્સ્ટન્ટ રિઝલ્ટ લાવો. રિઝલ્ટ જોતું હતું, તારીખો નથી જોતી. પદ્મિની બાવાળા હારે હું વાળા જે છે એમની સાથે હું 100% સંમત છું કે આવા મોટા મોટા સભાઓ ને સંકલનો સરઘસ કાઢ્યા તમે, રેલીઓ કાઢી, પણ રિઝલ્ટ તો ઝીરો જ છે તમારા લોકોનું. હું પણ દરબારની દીકરી છું, હું પણ આના ખિલાફ છું, પણ આપણે રિઝલ્ટ તો લઈ આવી શકતા નથી. વાતો જ કરી, વાદાકોદ કરીએ, એમાં ફર્સ્ટ આવી જઈએ છીએ. તો આનું રિઝલ્ટ લઈ આવત ને તો બહુ સારું લાગત, પણ 20 દિવસથી ઝીરો જ રિઝલ્ટ છે આપણે, ઝીરો. હું તો ઘણી નાની અને ટૂંકી પડું આ બધી વસ્તુમાં, આ બધી ચર્ચાઓમાં, કેમ કે આપણને આટલું બધું જ્ઞાન પણ નથી, આટલા પણ હોશિયાર પણ નથી અને આટલું જાણ પણ નથી મને કે આ શું નેતાગીરી, શું ટિકિટો, શું આ, કેમ કે મેં છેલ્લા 20 વર્ષથી વોટિંગ કર્યું જ નથી. અને વોટિંગ ન કરવાનું કારણ એક જ છે કે વાતોથી દુનિયા ચાલે છે, મોંઘવારીથી દુનિયા ચાલે છે, રામ ઉપર દુનિયા ચાલે છે. પોતાના મનથી તો કોઈ કાંઈ નિર્ણય લઈ જ નથી શકતા. આપણે 2 લાખ, 2.5 લાખ, 3 લાખ રાજકોટમાં ભેગા સિંહો તો થઈ ગયા, પણ આ ગીધડોની જમાત જે છે ને એ સિંહોને પાછળ પાડીને રાખી દીધા એવું મને તો મહેસૂસ થાય છે.
હું ખરાબ તો લાગીશ, પણ સત્ય છે અને કડવું છે કે ગીધડો અને ભેડિયાની ફોજમાં સિંહ ટૂંકા પડી ગયા છે. અને હું આ તમને લોકોને સિંહો અને સિંહણોને જ કહેવા માંગુ છું કે આપણે ઘણા ટૂંકા પડી ગયા. એ ગીધડોની ફોજ ખાઈ ગઈ. ઓલા કહેવાય ને, એક સિંહ હોય ને 100 ભેડિયા હોય તો ક્યારેક સિંહને ભાગવું પડે. આ એક ભેડિયા જેવો, એક ગીધડ જેવો રૂપાલાએ બધા સિંહને ઠરી ઠામ બેસાડી દીધા છે. તમને થોડુંક પણ હોય ને કે આપણે ક્ષત્રિય છે તો ઇમિડિયેટલી જલ્દીથી આનું પરિણામ દેખાડો, રિઝલ્ટ દેખાડો. વાતો અને આ તમે ન્યૂઝવાળાને એને પોતાને ઇન્ટ્રોડક્શન કરાવો છો, તમે કહો છો અમે રેલી કાઢી નહીં, હવે રેલા દિલ્હી સુધી પહોંચશે. રેલો રાજકોટમાં જ અટકાઈ ગયો છે. પેલા રાજકોટમાં જે છે એને તો સાફ કરો. તમે રૂપાલા જેવાને કોઈ રિઝલ્ટ નથી આપી શકતા અને આપણે આપણી આટલી બધી સભાઓ કરી છે, શું કામની? ભલે તમારે લોકોને ગાળો દેવી હોય તો એવું કહો કે તું આવી જા સામે, તમારામાં એટલું હોય તો તમે સામે આવી જાઓ. હું તો સામે આવી જઈશ અને બોલી પણ દઈશ, સ્ટેજ ઉપર પણ બોલી દઈશ, પણ મારી સાથે ઊભા રહેવાવાળામાં રિઝલ્ટ દેવાની તાકાત છે? ખાલી વાતો અને તારીખો દેવાની તાકાત છે, રિઝલ્ટ દેવાની નથી. એટલે જ આવી સભાઓ, સંમેલનોમાં હું હાજર નથી રહેતી અને ધ્યાન પણ નથી આપતી. પણ ન રહેવાનું આજે મારાથી કે આ તો એવું થયું, કાકા મરી ગયા પછી ખીચડી તૈયાર થાય છે. એટલે રિઝલ્ટ આપવાનું હોય તો જ આગળ વધો, બાકી રિઝલ્ટ તો આવતું જ નથી. ક્ષત્રિયોની જે છાપ હોય ને એ રિઝલ્ટ આપવાનું હોય. આગ લાગે ત્યારે કૂવા ખોદવા બેસે અને આગ જોઈને એવું કે ક્યાંથી કૂવો ખોદી, કઈ બાજુ પાણી નીકળશે, કેવી રીતના કરશું તો આપણને પાણી મળશે. આ તો એવી વાતો થાય છે. છેલ્લા 20 દિવસથી આવી જ વાતો છે. અને જેટલું જૂનું થાય ને એટલું ઠંડુ થઈ જાય. જ્યારે લોખંડ ગરમ હોય ને ત્યારે જ હથોડો દેવાય. આવી રીતના લોખંડ ઠંડુ થઈ જાય ને પછી ટીપી ટીપીને મરી જાય ને તો એ લોખંડમાં કાંઈ ફેર ના પડે. એમ રૂપાલા પણ લોખંડની જેમ થઈ ગયો છે અને આપણે રાહ જોવામાં રહી ગયા ને લોખંડ ઠંડુ થઈ ગયું. હવે દે ધનાધન દેવા માંડો હથોડા, પણ એ લોખંડમાં કાંઈ ફરક નથી પડવાનો. જય માતાજી. સૌથી ટૂંકી અને નાની વાત, ભાષણની નહીં રિઝલ્ટની જરૂર છે. એટલે બધા ભાષણ, શિખામણો આમ ન કરતા ઓમ ન કરતા બધું બંધ કરો અને રિઝલ્ટ લાવો, રિઝલ્ટ. સિંહો અને સિંહણો મેદાનમાં પડ્યા છો તો રિઝલ્ટ લાવો ને.
આમાં અમે લોકો જે ઘરમાં બેઠા છીએ, જે બહાર નથી નીકળ્યા, એ તો એવું ટાપીને અમે બેઠા હતા કે તમે લોકો રાજકોટમાં આટલું મોટું સંમેલન કર્યું છે તો તમે એનું કંઈક પરિણામ દેખાડશો, રિઝલ્ટ દેખાડશો. પણ ખાલી ભાષણ થયું, મેદની ભેગી થઈ, સિંહો ભેગા થયા, સિંહણો ભેગા થયા, સંકલન સમિતિઓ ભેગી થઈ, પ્રચારો થયા, પણ રિઝલ્ટ તો 0 0 ને 0 જ આવ્યું. તો મારા ભાઈઓ, મારી બહેનો, કંઈક રિઝલ્ટ લાવો તો જે ઘરે બેઠા છે ને એ પોતાને સુરક્ષિત સમજે. બાકી તો હવે એક નક્કી થઈ ગયું છે કે પહેલાં એમ હતું કે દરબારના દીકરીઓ બહેનો સુરક્ષિત જ છે, આવા સિંહ જેવા ભાઈઓ છે એટલે. પણ હવે કોઈ સ્ત્રીઓ, કોઈ બહેનો, કોઈ દીકરીઓ સુરક્ષિત નથી. કેમ કે સિંહો જ્યારે હાથમાં હાથ રાખીને બેસી ગયા છે ઠંડા બરફ જેવા થઈને, તો આ સિંહણો સુરક્ષિત કેવી રીતના હોય? અને સિંહણો અવાજ ઉપાડે છે, એને કોઈ જવાબ નથી દેતું. એટલે રિઝલ્ટ લાવો તો જ સારું છે. આ ભાષણ, તારીખો દેવાનું બંધ કરો અને રિઝલ્ટ લાવો. જય માતાજી. જાજુ કહેવાય ગયું હોય તો માફ કરજો, પણ સત્ય છે એ જ બોલ્યું છે. જય માતાજી, જય રાજપૂતાના. અને જો રિઝલ્ટ આપવાની ઓલી હોય ને તો જ હવે આગળ વધો. હવે પલાર્યું છે ને તો મુંડાવે છૂટકો કરો. મારા શબ્દો બહુ કડવા લાગશે પણ સત્ય જ હશે. આપણા સિંહો ક્યાં ગયા? મૂછો મરોડતા ક્યાં ગયા? ક્યાંય નથી દેખાતા. એ 4, 5, 10 આગળ આવ્યા, એમને પણ બધાએ સંકલનોએ ઠારી નાખ્યા, ઠંડા બોર કરી નાખ્યા છે. આમ ન કરાય, કાકરી ચાળો ન કરાય, બહિષ્કાર ન કરાય, તોફાન ન કરાય, પણ રિઝલ્ટ તો જોઈએ ને. આપણે ગમે તેટલા શાંત રહ્યા, ગમે તે કર્યું, એ લોકોને ખબર જ છે આ બાપુ હાવ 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 કરશે, ત્રાડું નાખશે, પણ પછી બેસી જશે. અને ખરેખર તારીખો આપી આપીને આપણે લોકો બેસી જ ગયા છીએ. વધુ બોલાઈ જવા માટે સોરી, માફ કરજો. હું પણ દરબારની દીકરી છું, આ બધું મારાથી એ સહન નથી થતું, પણ રિઝલ્ટ ન આવવાની શક્યતા હોવાથી હું આમાં ક્યાંય આવેલી નથી. જોહર બોહર કરવાની હું કોઈ ક્ષમતા રાખતી નથી, કેમ કે જોહર તો કાયર કરે, પીછેહટ કાયર કરે. આપણે રિઝલ્ટ લાવવાના હોય. આપણે તો એક ત્રાડે છે ને કોકને ઊભા ઊભા દેશી ભાષામાં પાણી પોચા કરી નાખવાનો હોય. આપણી ત્રાડ તો એવી હોવી જોઈએ કે આપણે જોઈને તો બી જાય. આ તો રૂપાલાએ આપણને ટાઢા કરી નાખ્યા. એ તો ભાગ્યો નહીં, પણ સિંહોની જમાત ભેગી કરી નાખી એવું લાગે છે. સિંહો ભેગા થયા છે પણ એમની ત્રાડ નથી થઈ હજી, એમને કોઈ રિઝલ્ટ નથી આપ્યું.
રિઝલ્ટ એવું હોવું જોઈએ તત્કાલ. મારી ગણતરી તત્કાલ સિવાય કાંઈ છે જ નહીં. આટલી શાંતિ રાખશો તો એ લોકો તો આપણને ધાત પણ નહીં દે, કેમ કે અત્યારે એમની સરકાર છે. રામ રામ ઉપર ચરી ખાય છે, આપણે સિંહ સિંહ ઉપર પાછળ રહી ગયા. સિંહો જાગો, સિંહણો જાગો. મને તો અત્યારે સુધીમાં આટલા જે સંમેલન થયા, આટલા બધા સભાઓ થઈ, આજે કાંઈ આપણું રાજકોટવાળું આટલું મોટું સંમેલન હતું, એમાં મને એક જ વસ્તુ નજર આવી કે ખાલી વાતો અને તારીખો ઉપર હાલે છે, બાકી કોઈને રિઝલ્ટની કાંઈ ફરક જ નથી પડતો. હામાં હા બધા ડોક્યું ફરાવે છે. 5-8 સ્ટેજ ઉપર બોલી ગયા, અમારી ગરિમાને આ થયું, આપણી ગરિમાને થયું, પણ શું ફરક પડ્યો? આપણે એવું વિચારીએ છીએ કે આપણી બહેનો બધી સુરક્ષિત છે, કોઈની બહેનો સુરક્ષિત નથી. એકબીજાનું કાપવામાં રહી જાય છે, એકબીજાના સમાજને નીચો પાડવામાં રહી જાય છે અને આપણો સમાજ બધાથી નીચો પડતો જાય છે. પણ આપણને બિલકુલ ભાન નથી કે આપણે કઈ જગ્યાએ પહોંચ્યા છીએ. એના કરતાં રિઝલ્ટ લાવી આગળ વધો અને કાંઈક કરી બતાવો. આ કાકા મરી જશે અને ખીચડી ખવાઈ જશે ને ઘી આપણે જ નાખશું. બે ભાગલા આપણા પડ્યા છે, એ સ્વીકારી લ્યો, સત્યનો સ્વીકાર કરો કે આપણાથી કશું જ નથી થયું. આ હું હરેક ક્ષત્રિય મારા સમાજના ભાઈ બહેનોને કહું છું કે હજી ચેતી જાઓ, હજી રિઝલ્ટની તૈયારી કરો તો કદાચ ગુજરાતમાં દરબારપણું રહેશે, નહીતર આલી મુઆલી 2 ટકાના લોકો પણ આપણી છેડતી કરી અને જતા રહેશે અને આપણને ભાન પણ નહીં રહે. આપણે અત્યારે આપણી બેનો દીકરીઓને ગાળ આપે એ સહન કરવાની તાકાત રાખી ચૂક્યા છો તમે. મારા ભાઈઓ, તમે એટલું તો વિચારો કે આપણને શું કહી ગયા, છતાં આપણે તો હાથ ઉપર હાથ રાહ જોવી છી સગડી ક્યારે ચાલુ થાય ને આપણા હાથ શેકી. આ તો તે દી ને તે દી એને તમાચો મારવાની જરૂર હતી, ત્યારે એને 2-4 મારી દીધી હોત ને પછી જોયું જાત. બાકી તો આયા મારા બેનો 5-10 જોહર કરી નાખશું. જોહર કરીને કાયર શું કામ થવું? આપણે બરવું એના કરતા એને બાળો. આપણે જ જે કાંઈ કરવું છે, આપણે જ સંઘર્ષમાં ઉતરવું, આપણે જ ભૂખ્યા રહેવું, આપણે જ બળવું, પણ સામેવાળાને કરી દેખાડો ને. તમે દેવામાં તો જાણ્યું પણ લેવામાં તો જાણી નથી શકતા. ખાલી દેવાનું જ છે એમ. અને આજે આ રૂપાલાએ કરી નાખ્યું છે કંઈ વાણી વિલાસ કરીને બહેનો દીકરીઓની ગરિમાને ઠેસ પહોંચાડી છે. કાલે સવારે બીજો કોઈ નહીં કરે એની ગેરંટી છે તમને લોકોને? જો આ કાકાને ખીચડી ખાધા પહેલાં પૂરો નહીં કરો ને તો હજી એ તમારી બહેનો દીકરીઓ સુરક્ષામાંથી પસાર નહીં થાય, સુરક્ષિત નહીં રહે. આ બહેનો દીકરીઓને સુરક્ષિત રાખવી હોય તો આનું કંઈક પાક્કું રિઝલ્ટ લાવો તો જ અમે સુરક્ષિત છીએ.